સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. આજે પેટ્રોલના ભાવ વધારાના વિરોધમાં ભાજપ દ્વારા અપાયેલા ભારત બંધના એલાનને પગલે રાજકોટ સજ્જડ બંધ. રાજકોટ શહેરમાં બંધ કરાવવા નીકળેલા ભાજપના આગેવાનો અને કાર્યકરોએ ટાગોર રોડ પર બેંકમાં તોડફોડ કરી મેનેજરને માર માર્યો. મોરબી તાલુકાના સનાળા ગામે ખાણ ખનીજ તંત્ર દ્વારા ત્રણ ટ્રક સાથે એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ભારત બંધના એલાનનો પડઘો, આજે મધરાતથી જ પેટ્રોલમાં રૂપિયા એક પોઈન્ટ સાઠનો ઘટાડો થાય તેવી શક્યતા. કેન્દ્રની યુપીએ સરકાર દ્વારા કરાયેલા પેટ્રોલના અસહ્ય ભાવ વધારાના વિરોધમાં અપાયેલા ભારત બંધના એલાનને મહદ અંશે સફળતા, સૌરાષ્ટ્ર સજ્જડ બંધ. કેન્દ્ર સરકારે કરેલા પેટ્રોલના ભાવમાં તોતિંગ વધારાનો વિરોધ કરવા અપાયેલા ભારત બંધના એલાનમાં રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર જોડાયું હતું અને સૌરાષ્ટ્રભરના માર્કેટયાર્ડો, વેપારી મંડળો સહિત બંધમાં જોડાયા હતા. રાજકોટ શહેરમાં સવારથી જ કારખાના, દુકાનો તેમજ ઓફિસો બંધ રાખી ભાવ વધારાનો વિરોધ કરાયો હતો.
શહેરમાં ઠેર ઠેર ભાજપ તરફી લોકો બંધ કરાવાતા નજરે પડતા હતા. રાજકોટ શહેરની તમામ સરકારી કચેરીઓ પણ બંધમાં જોડાઈ હતી. મામલતદાર કચેરી અને કોર્ટ બે સરકારી કચેરીને બાદ કરતા લગભગ બંધ જેવી હતી. મહાનગરપાલિકા કચેરી પણ બંધમાં જોડાઈ હતી. જ્યારે શહેરની સોની બજાર, ધર્મેન્દ્ર રોડ, સાંગણવા ચોક, પેલેસ રોડ સહિતના વિસ્તારના વેપારીઓ પણ બંધમાં જોડાયા હતા. શહેરના તમામ પેટ્રોલ પંપ પણ સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી બંધ રાખી બંધના એલાનને ટેકો જાહેર કર્યો હતો. આમ રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં બંધના એલાનને સફળતા મળી હતી. ભાજપ તરફી લોકો એવું જણાવે છે કે કેન્દ્રની યુપીએ સરકારના હિસાબે પેટ્રોલના ભાવમાં આટલો તોતિંગ વધારો કરાયો છે, પરંતુ હકીકત એ છે કે આ ભાવ વધારામાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર બંને સરખી જવાબદાર છે, કારણ કે ગુજરાત સરકારને પણ પેટ્રોલ પરના વેટથી લીટરે રૂપિયા પંદર કે તેથી વધુ મળે છે. જો કેન્દ્ર સાથે ચર્ચા કરી આ વેટમાં ઘટાડો કરાય અને કેન્દ્ર દ્વારા થોડી સહાય વધુ અપાય તો નાના માણસોને પેટ્રોલ ધાર્યા કરતા ઘણું જ સસ્તું મળી શકે છે, પરંતુ સામાન્ય માણસ માટે તો આ એક સ્વપ્ન જ કહેવાય. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
દિલ્હીની સલ્તનતે છેલ્લા ત્રણ વર્ષમાં પંદરથી વધુ વખત ભાવ વધારા કરીને પેટ્રોલ ડીઝલમાં મોંઘવારી આસમાને પહોંચાડી છે. પ્રજા ત્રાહિમામ છે, એનો નક્કર પુરાવો આજનો દિવસ છે. સમગ્ર ભારત સજ્જડ બંધ છે, તેમાંય ગુજરાત, રાજકોટ આજે નાના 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 પાનના ગલ્લાવાળાઓ પણ પોતાના દુકાનો બંધ રાખીને પોતાનો સજ્જડ વિરોધ પ્રદર્શિત કર્યો છે. શાંતિપૂર્ણ, કોઈપણ હિંસક ઘટના વગર ઠંડો આક્રોશ આ કોંગ્રેસ વિરુદ્ધનો આક્રોશ છે એવું અમે માનીએ છીએ. સરકારે ભ્રષ્ટાચારમાં સંપૂર્ણ કાર્યરત થઈ અને જે રીતે ભ્રષ્ટાચારને કારણે મોંઘવારી વધી છે એ પ્રજા માનતી થઈ છે અને એના રોષમાં પ્રજાનો આ પ્રતિકાર છે. હજી કોંગ્રેસ સમજે તો એના નસીબ છે, નહીતર દિલ્હીના સિંહાસન ઉપરથી આ સલ્તનતને ઉખાડી અને આવનારા દિવસોમાં પ્રજા ફેંકી દેશે તેવો આજનો રોષ દેખાય છે.
પેટ્રોલના ભાવ વધારાના વિરોધમાં આજે ભારત બંધના એલાનમાં રાજકોટ હોસ્પિટલ ચોક ખાતે સીપીએમના કાર્યકરો દ્વારા ચક્કાજામ.
કેન્દ્રની યુપીએ સરકાર દ્વારા તાજેતરમાં પેટ્રોલના ભાવમાં વધારો કરવામાં આવતા તેના વિરોધમાં અને સતત વધી રહેલી મોંઘવારીનો વિરોધ કરવા આજે સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના જિલ્લા મંત્રી એમ રામચંદ્રનની આગેવાની હેઠળ સિવિલ હોસ્પિટલ ચોકમાં રસ્તા રોકો કાર્યક્રમ યોજાયો હતો. આ વિરોધમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. આ કાર્યક્રમમાં આગેવાનો કાર્યકરોએ રસ્તા પર સૂઈ જઈ વાહનોને અટકાવી ચક્કાજામ કરી દીધો હતો અને વાહનોની લાંબી કતારો લાગવા પામી હતી, જેના પગલે એ ડિવિઝનના પીઆઈ એમ એલ રાઠોડ અને પીએસઆઈ ભાટુ સહિતનો સ્ટાફ દોડી જઈ ચક્કાજામ કરતા રામચંદ્રન સહિત બેતાલીસ કાર્યકરોની અટકાયત કરી હતી અને તમામ કાર્યકરોને પોલીસે ટીંગાટોળી કરી તમામની અટકાયત કરી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
ગુજરાતભરમાં જિલ્લાઓમાં પોતપોતાની જે આંદોલન નક્કી કરી છે, એના અનુસંધાનમાં રાજકોટની અંદર રસ્તો રોકો આંદોલન કરીને આ સરકારને અમે આ પેટ્રોલિયમ ભાવ વધારે પાછા ખેંચો. એના આવનાર દિવસમાં પણ ડીઝલ એના ગેસ, કેરોસીન બધા તમામ આઈટમ ઉપર સરકાર ભાવ વધારે ચડવાની જે જે વાત ચાલે છે એના સામે વિરોધ નોંધવાનો આ કાર્યક્રમ છે. આવનાર દિવસમાં ઉગ્ર લડત થશે, પણ આ સરકાર કોઈના અમેરિકા પરિસ્થિતિના કારણે આ લોકો કોઈ દિવસે મોંઘવારી ઓછા કરવાની કોઈ ઈરાદા નથી. મલ્ટીનેશનલ કંપનીની ઈશારે આ સરકાર ચાલે છે. પેટ્રોલિયમ ભાવ વધારે કોઈ આટલા બધા ભાવ વધારે કોઈ જરૂર નથી, એક ભાવ વધારે જરૂર નથી. નફા કરે છે. કોઈ પણ પેટ્રોલિયમ કંપની હજુ સુધી લોસ નથી કરી. એના સરવાળા આખરે વાર્ષિક અહેવાલ તપાસો તમે ત્યારે બધાના પ્રોફિટ બતાવે છે. રિલાયન્સ કંપની હોય, આઈઓસી હોય, કોઈ પણ કંપની હોય તો નફા નફા છે, નફાખોર છે. હવે નફાખોરી સામે અમારે લડત છે.
પેટ્રોલના ભાવ વધારાના વિરોધમાં ભાજપ દ્વારા અપાયેલા ભારત બંધના એલાનને મોરબીમાં મિશ્ર પ્રતિસાદ.
મોરબી શહેરમાં બંધના એલાનને પગલે ગેસ્ટ હાઉસ રોડ, શાક માર્કેટ, નહેરુ ગેટ ચોક, દાણાપીઠ તેમજ સનાળા રોડ જેવી મુખ્ય માર્ગોની દુકાનો બંધ રહી હતી. ભાજપના કાર્યકરો દ્વારા એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કોંગ્રેસ વિરોધી સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને લોકોને બંધમાં જોડાવા અપીલ પણ કરી હતી. આ રેલીમાં અનેક ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી, જેમાં શહેર પ્રમુખ રઘુભાઈ ગડારા તેમજ તાલુકાના જયરાજસિંહ જાડેજા અને નંદલાલ ચાવડા સહિતના આગેવાનોએ હાજરી આપી કેન્દ્ર સરકાર પર આક્ષેપો કર્યા હતા અને લોકોને બંધમાં જોડાવા અપીલ પણ કરી હતી. ભાજપના કાર્યકરો દ્વારા એક સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રવિ મોટવાણી, સેવન ન્યૂઝ, મોરબી.
કોંગ્રેસની સરકારે જે ત્રણ વર્ષમાં સિત્તાસી ટકા પેટ્રોલનો ભાવ વધારો કર્યો છે એનો અમને સખત વિરોધ છે અને આ કોંગ્રેસને જીતાડીને શાસનમાં બેસાડ્યા એ હું તો એમ કહું છું, આ દેશની જનતા, ભાઈઓ અને બહેનોએ જેને પાપ કર્યું છે એ પાપનું પ્રાયશ્ચિત કરવા માટે વહેલીમાં વહેલી તકે આ સરકારને ઘર ભેગી કરવી જોઈએ એવો અમારો નિર્ધાર છે.
ભારત બંધના એલાનને પગલે રાજકોટમાં બંધ કરાવવા નીકળેલા ભાજપના આગેવાનોએ બેંકમાં તોડફોડ કરી. કેન્દ્રની યુપીએ સરકાર દ્વારા પેટ્રોલના ભાવમાં અસહ્ય વધારો કરાતા તેના વિરોધમાં આજે ભાજપ તરફથી ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેના અનુસંધાને રાજકોટ શહેરમાં પણ ભાજપના આગેવાનો અને કાર્યકરો ટોળા સ્વરૂપે ફરી લોકોને બંધમાં જોડાવા અપીલ કરતા હતા. આ જ રીતે બંધ કરાવવા નીકળેલા ભાજપના કશ્યપ શુક્લ અને દેવાંગ માકડની આગેવાનીમાં ટોળાએ ટાગોર રોડ પર આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાં ઘૂસી ફરજિયાત બંધ કરાવવાનું જણાવતા પોતાની ચેમ્બરમાં બેઠેલા બેંકના મેનેજર શ્રી શ્યામજીભાઈ ગોયલ બહાર આવી આગેવાનો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરતા ઉગ્ર બનેલા ટોળાએ બેંકના ફર્નિચરમાં તોડફોડ કરી મેનેજરને પણ માર માર્યો હોવાના બનાવ બનવા પામ્યો હતો. અને આ તમામ હરકત બેંકમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તો હવે પછી રાજકોટમાં નવા આવેલા અને ચાર્જ લેતાની સાથે જ ગુનેગારોને ભોભીતર કરી દેનારા એસપી શ્રી આગળની શું કાર્યવાહી કરે છે તે વિચારવું રહ્યું, કારણ કે સીસીટીવી ફૂટેજમાં તો જે હકીકત હશે તે જ નજર સામે દેખાઈ જશે.
પચાસથી સો માણસોના ટોળાએ આવીને બ્રાન્ચમાં હલ્લો મચાવ્યો હતો. બ્રાન્ચના કોમ્પ્યુટરો તોડી નાખ્યા છે, શાખા પ્રબંધકને કપાળ ઉપર મૂંઢમાર માર્યો છે અને એકસો આઠ દ્વારા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ કૃત્યને અમે વખોડી કાઢીએ છીએ કે આવી જાહેર સેવા આપતી સંસ્થામાં હવે આવી રીતે હલ્લો કરવો એ કોઈ પણ સંજોગોમાં વ્યાજબી ન ગણાય.
પેટ્રોલ ડીઝલના ભાવ વધારા વિરુદ્ધમાં ભારત બંધનું એલાન જે અપાયેલ છે તેમાં કોઈ ટોળું બેંકમાં આવી અને મેનેજર સાહેબને સામાન્ય બોલાચાલી કરી, માથાકૂટ કરી અને ઈજા કરી પહોંચાડી નીકળી ગયેલ છે. તેમનું કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. ચોક્કસ જે હશે તે કાયદેસર તપાસ થશે. હવે હાલ ના કહી શકાય, નુકસાની અને તપાસ બધી ચાલુ.
ભાજપના આગેવાનો અને કાર્યકરો એવું કહેતા સાંભળવા મળ્યા હતા કે બેંકના મેનેજરે કશ્યપ શુક્લનો કાટલો પકડી લેતા ટોળું ઉગ્ર બન્યું, જ્યારે બેંક મેનેજર કંઈક અલગ જ કહે છે. સત્ય શું છે એ તો તપાસના અંતે જ ખબર પડશે. શહેરમાં ઘણી જગ્યાએ આ રીતે ફરજિયાત બંધ કરાવવામાં આવ્યું છે, ત્યારે લોકો ન છૂટકે શરમથી કે બીકના હિસાબે પણ બંધમાં જોડાયા હતા. પણ આ કાળઝાળ મોંઘવારીમાં આવા બંધના એલાન પ્રજા માટે તો પડિયા પર પાટું સાબિત થશે. અહેવાલ Dhiren Rathod, seven news, Rajkot.
Bank ખુલ્લી હતી, આજે બંધનું એલાન હશે. ભાજપના આખા કાર્યકરનું ટોળું આવ્યું પચાસ સો જણાનું, એટલે એ કે ખોલી શું કામ એમ કરીને મારા ઉપર હુમલો કર્યો અને તોડફોડ કરી બેંકની અંદર. કેટલા જણા હતા ભાજપ વાળા? ઘણા બધા, આખું ટોળું હતું. મને અહીંયા માથામાં લાગ્યું છે. એ ખુરશી અને મુકા, કોમ્પ્યુટર, ખુરશી, કોમ્પ્યુટર, પ્રિન્ટર, કાચે ફોડ્યા છે.
આજના બંધમાં આપણે જોઈએ તો ક્યાંય પણ બંધ સફળ રહ્યું નથી, પણ લોકોને બ્લેકમેલ કરી લોકોને ધાક ધમકીથી બંધ કરાવવામાં આવે છે, જે લોકો જોવે છે. કદાચ મીડિયાને મિસગાઈડ કરવામાં આવશે, છાપાઓમાં સમાચાર નહીં આવવા દેવામાં આવે, પરંતુ જે લોકો અનુભવે છે એ વાતનો પડઘો આવતી ચૂંટણીઓમાં ચોક્કસ પડશે. આજે નરેન્દ્ર મોદી શાસિત ગુજરાતની અંદર આમ જોઈએ તો જે લોકો હોદ્દા ઉપર કે સત્તા ઉપર છે એ મોટાભાગના આવતા દિવસો નરેન્દ્ર મોદી માટે ખૂબ જ નબળા પુરવાર થવાના છે અને તેમનું જે આ ફાંસીવાદી અને સરમુખત્યારશાહી કૃત્ય છે એ એના પક્ષના કાર્યકરો અને ધારાસભ્યો પણ વખેડે છે, તો જનતા તો વખોડશે જ, જે બે હજાર બારની ચૂંટણીઓમાં આપણને દેખાઈ આવશે. મને હમણાં તાજેતરમાં માહિતી મળી છે કે State Bank of India Tagore Marg છે, ત્યાં તોફાની તત્વોએ આવી અને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે. કોમ્પ્યુટર તોડી નાખ્યા છે, કાચ તોડી નાખ્યા છે અને મેનેજરને માર પણ માર્યો છે. મેનેજર અત્યારે વોકાર્ડ હોસ્પિટલમાં દાખલ પણ થઈ ગયેલા છે. આ બાબતમાં રાજકોટ પોલીસે કડક કાર્યવાહી કરી અને જે લોકો એની અંદર હતા એની સામે આકરામાં આકરા પગલાં લેવા જોઈએ. એનું મુખ્ય કારણ એ છે કે બેંક એક એવી સંસ્થા છે કે જેની અંદર લોકોની ડિપોઝિટ પૈસા અને દસ્તાવેજો પડેલા હોય છે અને આવી સંસ્થાની અંદર જો આવા તત્વો ઘૂસી અને તોડફોડ કરતા હોય તો એની ચોક્કસ નસીહત કરવી પડે. અને આની અંદર બેંકની અંદર સીસીટીવી ચાલુ હતા, એના ફૂટેજની અંદર તમામ રેકોર્ડિંગ થઈ ગયેલું છે, જે પોલીસે તાત્કાલિક હસ્તગત કરી અને તરત પુરાવા રૂપે એને કબજે કરી અને જે લોકો આની અંદર સંડોવાયેલા છે એવા તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી તરત કરવી એવી મારી પોલીસ કમિશનરશ્રીને વિનંતી છે.
મોરબી શહેરની મુખ્ય પોસ્ટ ઓફિસના ક્લાર્ક સામે ઉચાપતની ફરિયાદ નોંધાતા સમગ્ર શહેરમાં ચકચાર. મોરબી શહેરના ત્રિકોણબાગ પાસે આવેલી મુખ્ય પોસ્ટ ઓફિસમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા પંકજકુમાર ડામોર જેતપુર પોસ્ટ ઓફિસેથી આવેલા વીસ હજાર રૂપિયા જેવી રકમ પોસ્ટ ઓફિસમાં જમા કરાવવાને બદલે પોતાના અંગત કામમાં વાપરવા માટે ખિસ્સામાં રાખ્યા હતા અને બાદમાં આઠેક દિવસ પછી આ રકમ પાછી પોસ્ટ ઓફિસમાં જમા કરાવી દીધી હતી. પણ આ બાબતની જાણ પોસ્ટ ઓફિસ હેડને થઈ જતા ક્લાર્ક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આ ક્લાર્ક દ્વારા અગાઉ પણ ક્યારેય આ રીતે ઉચાપત આચરવામાં આવી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે.
વીસ હજાર જેવી રકમ ક્લાર્કે જમા નહીં કરાવી શું કામમાં લીધી હતી તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે આઠ દિવસ પછી આ રકમ પાછી જમા પણ કરાવી છે. તો જે ઓફિસમાં નોકરી કરે છે તેની સાથે જ ઉચાપત કરવાનું કારણ શું, એવી ચર્ચા લોકોમાં ઉઠવા પામી છે. અહેવાલ સત્યમ હંસોરા, સેવન ન્યૂઝ, મોરબી.
અગાઉ પંકજ ડામર ફરજ બજાવતા ક્લાર્ક તરીકે અને રોજની જે કેશ આવે છે પેટી એ જેતપરથી આવી હતી અને અહીંયા જઈને જમા લેવાની હોય છે, પણ એ જમા લીધેલ નહીં અને એ રાખી દીધી પોતાની પાસે સોળ બેના રોજ અને ત્રેવીસ બે જમા કરાવી એટલે સાત દિવસ રાખી દીધેલી. એટલે એ દરમિયાન એ ઉપર ખાતાકીય તપાસ આ લોકોએ કરી અને ત્યાર પછી એમાં સાબિત થયું એટલે આપણે ગુનો દાખલ કરાવ્યો છે.
સ્વામિનારાયણ ચોકમાં ચોરી કરેલો સોનાનો ચેન વેચવા નીકળેલા બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. શહેરની ચાર જેટલી ચોરીનો ભેદ ઉકેલાયો. આજે ભારત બંધના એલાનને પગલે શહેરના સ્વામિનારાયણ ચોક વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીબી જાડેજાને મળેલી બાતમીના આધારે લક્ષ્મીનગર ઝુંપડપટ્ટી નાલા પાસે રહેતા રાકેશ રમેશ સોલંકી અને સુનિલ ઉર્ફે કાવો સોમાભાઈ ભીલની અટકાયત કરીને તેની પાસેથી ચોરાવ સોનાનો ચેન મળી આવતા પૂછપરછ કરતા તસ્કર બેલડીએ ચાર સ્થળોએ ચોરી કર્યાની કબૂલાત આપી હતી. આ તસ્કર બેલડીએ ચાર અલગ અલગ સ્થળોએથી રૂપિયા એક લાખ ચિમોતેર હજારની ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી છે. આ તસ્કર બેલડીએ ચોરી કરેલા સ્થળોમાં સરદારનગર વિસ્તાર, વિરાણી ચોક, જયંત કેજી સોસાયટી તેમજ એરપોર્ટ રોડ પરના ચાર જેટલા મકાનોનો સમાવેશ થાય છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. આજે દિલ્હી ખાતે પેટ્રોલિયમ કંપનીની બેઠકમાં લેવાયેલ નિર્ણય મુજબ પેટ્રોલમાં દોઢ રૂપિયા જેવો ભાવ ઘટાડાશે. આજે મધરાતથી જ આ સંભવિત ભાવ ઘટાડો લાગુ કરાશે. પેટ્રોલિયમ કંપનીઓની દર પંદર દિવસે દિલ્હીમાં બેઠક મળતી હોય છે, ત્યારે પેટ્રોલના ભાવ બાબત વિચાર વિમર્શ કરી પેટ્રોલના ભાવ જાહેર કરાય છે. આવી જ એક બેઠક આજે નવી દિલ્હી પેટ્રોલિયમ મંત્રાલયના જવાબદારો સાથે પેટ્રોલિયમ કંપનીના હોદ્દેદારોએ મળી પેટ્રોલના ભાવમાં રૂપિયા એક અને સાઠ પૈસાનો ઘટાડો કરવાનો નિર્ણય લેવાયો હોવાનું જાણકાર સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. આ ભાવ ઘટાડો કદાચ આજે મધરાતથી જ લાગુ કરાય તેવી પણ શક્યતા નકારી શકાતી નથી. Bureau report, seven news.
તો દર્શક મિત્રો, આ હતો આજનો સેવન ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.